નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની nandkuvarba mahila કોલેજમાં B.Com.માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે academic workshop નું આયોજન કરવામાં આવ્યું હતું.
Program design, adoption, upgradation, enhancement, implementation of IT software. તમે જે હોય લઈ જાવ ન થાય. That is known as immovable. તો એમાં કોઈ પણ પ્રોવાઇડિંગ સર્વિસીસ, કઈ સેવા આપે તો એને સર્વિસ કહેવાય. Construction of complex building, civil structure હોય તો એને સર્વિસીસ કહીએ છીએ. ત્યાર પછી ટેમ્પરરી
કોલેજના હોલ ખાતે યોજવામાં આવેલ વર્કશોપમાં રાજ્યની વિવિધ યુનિવર્સિટીઓના પ્રોફેસરોએ વિદ્યાર્થીનીઓને કારકિર્દીના ઘડતર માટેના અભ્યાસક્રમો, વિષયો સહિતની બાબતો અંગે માર્ગદર્શન આપ્યું હતું.
ત્યાર પછી transfer of business asset, permanent transfer હોય, મતલબ કે આપણે એને આપી દીધી તો ગુડ્સ કહેવાય. ટેમ્પરરી ટ્રાન્સફર ફોર યુઝ, તો એને આપણે સર્વિસીસ કહીએ છીએ. Deemed transfer, when person cease to be taxable person, મતલબ કે આપણે એમને ટ્રાન્સફર એવી રીતે કરી કે જે પરત આવવાની, સીઝ ટુ ગુડ મતલબ પૂરા થઈ ગયા ત્યારે એને ગુડ્સ કહેવાય. પનીર ટિક્કા મસાલાના અલગ, બટર રોટીના અલગ, છાશના અલગ. કે પણ છાશનો ગ્લાસ તો તમે પાછો લઈ લીધો તો એમાં બહુ ગવર્મેન્ટે ક્લિયર કરી દીધું છે. Agree to operate, refrain and toleration of situation to do act, કોઈ પણ એવી
આ વર્કશોપમાં B.Com.માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ હાજર રહી હતી અને માર્ગદર્શન મેળવ્યું હતું.